નમસ્તે મિત્રો, હું વસ્તાભાઈ વાઘાણી. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં એકવાર ફરીને તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે એક ભાઈ બોટાદ જિલ્લામાંથી આપણી પાસે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા માટે આવ્યા હતા. મિત્રો, આમ કે જો કે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા ગોપાલભાઈ સુથારિયા ગીર ગૌશાળાવાળા, એની પાસેથી અમે લાવેલા ને અમે અહીંથી ફ્રીમાં હજારો નહીં પણ બહુ ઝાઝા ખેડૂતને અમે પુગાડેલા છે. કારણ કે ગુજરાતનો એક જિલ્લો તાલુકો એવો બાકી નથી કે અમે બેક્ટેરિયા ત્યાં ન પુગાડ્યા હોય. એટલે પ્રાકૃતિક ખેતી તરફ માણસો આ તરફ વળ્યા છે એવું અમને થોડુંક દેખાય છે. અને મિત્રો, બેક્ટેરિયા લેવા માટે પણ આવ્યા છે અને એને ભીંડાનું વાવેતર કર્યું છે. તો તમારે એમાં શું શું પ્રશ્ન છે? આપણે આ નાની એવી તૂટેલી ફૂટેલી ઓફિસ છે, એમાં માહિતી તમને હાંસી મળશે. જે કાંઈ મારી જમીનની અંદર પારેકલજીના ફરમાના મેં ભરપૂર રીતે પ્રયોગ કરી છેલ્લું પંચ્યાસી ટકા મને રિઝલ્ટ મળે મારી જમીનની અંદર, તો જ હું વિડીયો બનાવું છું અને તો જ આમાં ખેડૂતને હું સલાહ આપું છું, નકર એ ડિલીટ કરું છું. તો તમારે ભીંડાની અંદર શેનો પ્રશ્ન છે મને જરાક જણાવો.
સફેદ માખીનો પ્રોબ્લેમ છે.
ભીંડાની અંદર ભીંડાની અંદર સફેદ માખી હોય અથવા રીંગણીની અંદર હોય કે નાળિયેરીની અંદર હોય કે તમારે કોઈ પણ પાકની અંદર ઝીણી સફેદ માખીની જો ઉપદ્રવ વધારે હોય તો પ્રાકૃતિક રીતે પાલેકરજીની અંદર તાલીમની અંદર અમને એ શીખવાડવામાં આવ્યું હતું કે સફેદ માખીને કંટ્રોલ કરવી હોય તો ગીર નસલની આપણે કે વઢિયારી કાંકરેજ એ ગાયની સાસ ઓછામાં ઓછી વીસ લીટર ગાયની સાસ એક ડોલમાં તમારે ભરી લેવાની. એ સાસની અંદર તમાકુ, આપણે જરદો તમાકુ આવે છે અથવા બજરનું વળિયું કહે છે, જે આપણે વડીલો બજર પીતા, સલમ પીતા, એ બજરનું વળિયું આવે. એ બજરનું વળિયું હૂચવી અને મિક્સરમાં ક્રશ કરી નાખવાનું પાવડર. એ પાવડર કરી અને જે આપણે વીસ લીટર ગાયની સાસ ભેગી કરી છે એમાં નાખી દેવાનું અને હલાવી નાખવાનું. હલાવીને ઉપર કાપડ ઢાંકી અને એક ઠેકાણે મૂકી દેવાનું. ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ એને મૂકી દેવાનું, રોજ એકવાર એને હલાવી નાખવાનું. ચોથા કે પાંચમા દીએ બીજી ડોલમાં આપણે ઝીણા કપડેથી ગળી અને નીસવીને રસ બધો લઈ લેવાનો છે અને એ તમાકુ એકવાર બીજી ડોલમાં આપણે પાણી સાથે તમે એડ કરી શકો. તો એ જે આપણે સાસ તમાકાવાળી કરી એ સાસને ભીંડાની અંદર અથવા રીંગણીની અંદર તમારે કોઈ પણ પાકની અંદર જે સફેદ માખીનો ઉપદ્રવ વધારે હોય અને કંટ્રોલ ન થતી હોય તો એની અંદર તમે એક પંપમાં દોઢથી બે લીટર આ દ્રાવણ નાખી પંદર લીટર પંપમાં અને છંટકાવ કરી શકો છો. પણ છંટકાવ કરવાની એક ખાસિયત છે કે તમારે પાંદ આ રીતે હોય, સફેદ માખી હેઠે હોય એટલે પાંદ કુકડાઈ ગયેલા દેખાય, તો આપણે ઉપર ઉપર છાંટીને વ્યા જઈશું તો માખી કંટ્રોલ થશે નહીં. ફુવારો હંમેશા ઊંધો રાખી અને બપોર પછી તમારે છંટકાવ કરવો. એટલે ઊંધો ફુવારો રાખશો એટલે પાંદ હેઠે એની જણ જાય છે. જે કુકડાઈ ગયેલા પાંદ હેઠે સુસ્યા સફેદ માખી અને થ્રીપ એ પાન નીચે હોય એને એ અડશે તો જ એ કંટ્રોલ થશે, નકર કંટ્રોલ નહીં થાય. તો આમાં સફેદ માખી રાસાયણિક ખેડૂને કંટ્રોલ નથી થતી એને મેં પ્રાકૃતિક ખેતીમાં ઘણા બધા ખેડૂતોને કરાવેલી છે. તો આ રહ્યો સફેદ માખીનો ફર્મો, જે અમારા સુભાષ પાલેકરજી અમારા ગુરુજીએ તાલીમની અંદર અમને શીખવાડ્યું છે અને આનો ભરપૂર રીતે ફાયદો તમે પણ લઈ શકો છો. હવે એ સિવાયનો કોઈ પ્રશ્ન હોય તો કહો.
આપણે એરડામાં ઈયળનો પ્રશ્ન છે થોડોક, તો એના માટે.
એરડાની ઈવળ તો હાવ સામાન્ય કહેવાય છે. એ ઈવળની અંદર તમે હારા મારું અગ્નિ અસ્ત્ર બનાવો, જે મારા વિડીયોની અંદર છે. એક અગ્નિ અસ્ત્રનો વિડીયો છે, એક ટુ એન વન અગ્નિ અસ્ત્રનો વિડીયો. એમાંથી એક આદો વિડીયો તમે સારો વ્યવસ્થિત બનાવી અને જે મેં જ રીતે મેં જે રીતે બનાવ્યો, જે પાલેકરજીનો ફર્મો છે ને, આ જમીન જમીન માથે આધાર હોય છે. પાલેકરજીનો ફર્મો છે કે અઢીસો તીખી મરચી, અઢીસો લસણ ને અઢીસો આદુ એ નાખવાનું કહે છે, પણ એનેથી આપણે એ કંટ્રોલ નથી થતી. આપણે સૂકો વિસ્તાર છે, તો આની અંદર બે કિલો લીમડાના પાન, બે કિલો લીલી મરચી અને પાંચસો ગ્રામ લસણ ને પાંચસો આદુ અને પાંચસો તમાકુ અથવા કિલો તમાકુ તમે નાખી શકો. એનો આપણે જે એનો સ્પેશિયલ વિડીયો કરેલો છે, એ વિડીયો તમે વ્યવસ્થિત જોઈ લેજો. જોઈ એનું દ્રાવણ સાતસોથી એક લીટર તમે એરડાની અંદર પંદર લીટર પંપમાં નાખીને છંટકાવ મારો. એક ઈવળ પ્રાકૃતિકમાં એક નિયમ છે કે ઈવળ થઈ ગઈ હોય તો એને ઓછામાં ઓછા ત્રણ રાઉન્ડ તમારે મારવા પડે, કારણ કે એ ઈવળને આપણે ભૂખી જ મારવી પડે, કારણ કે આપણે ઝેર વગરની દવા બનાવી છે. એટલે ઈવળને તમે ગમે એમાં બોળીને મૂકશો ને તો એ ભાગી જવાની, મરશે નહીં. પણ એક દિન ને એક દી ત્રણ રાઉન્ડ મારશો એટલે આંગળી જેવડી ઈવળ મેં મારેલી છે. બીજું કાંઈ આદર ન હોય, ખાટી છાશ એક લીટર ને પાંચસો ગ્રામ ગૌમૂત્ર, આના ત્રણ રાઉન્ડ મારો ને તો ઈવળ મરી શકે છે. એટલે મિત્રો એને આપણે ભૂખી પછી મારવી પડે છે. તો આ થઈ બે માહિતી. હવે વિડીયો આપણો મોટો થાય છે, એ સિવાયનો વિડીયો બંધ કરીને જે તમારે પૂછવું હોય તમે.